ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં amreli બાદ rajulaમાં આવેદનપત્ર પાઠવાયું. અનુસૂચિત જાતિ દ્વારા જીજ્ઞેશભાઈ મેવાણીના સમર્થનમાં આવેદનપત્ર પાઠવ્યું હતું. ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણીએ પોલીસના વિરોધમાં ઉચ્ચારણ મામલે આવેદનપત્ર પાઠવાયું હતું. rajula Congress પ્રેરિત દારૂ અને ડ્રગ્સના નાબૂદી મામલે આવેદનપત્ર પાઠવાયું હતું. rajula પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું હતું. જિગ્નેશ મેવાણીના સમર્થનમાં amreli બાદ rajulaમાં આવેદનપત્ર પાઠવાયું હતું.
આજે rajula તાલુકામાં અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ જિજ્ઞેશભાઈ મેવાણીના સમર્થનમાં. અમે પોલીસને પણ એ કહેવા માંગીએ છીએ કે તમારા પરિવારની સાથે જ્યારે ગ્રેડ વધારવાનો હતો ત્યારે જિજ્ઞેશભાઈ મેવાણીએ તમને સમર્થન આપેલું હતું, ત્યારે કોઈ બીજે હર્ષ સંઘવીએ નહોતું તમને સમર્થન આપ્યું. ત્યારે તમારે જરૂર પડી ત્યારે મેવાણી સાહેબ આપે. કોઈ પણ બનાવ બનતા હોય છે ઓલ ગુજરાતની અંદર ત્યારે ફક્ત ને ફક્ત જિજ્ઞેશભાઈ મેવાણી જ આગળ આવે છે, બીજો કોઈ અધિકારી તમારી સાથે આવતું નથી. એટલે આજ રોજ જિજ્ઞેશભાઈ જે મેવાણી ઉપર જે આક્ષેપ કરવામાં આવ્યા છે તે આક્ષેપના સમર્થન અમે એના વિરોધમાં કહેવા માંગીએ છીએ કે અમે ઓલ ગુજરાતની અંદર જિજ્ઞેશભાઈ મેવાણીની સાથે છીએ, સમર્થન આપીએ છીએ. જિજ્ઞેશભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
જિજ્ઞેશભાઈ મેવાણીના સમર્થનમાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ. માત્ર ખાલી એટલું જ કહેવાનું છે કે કોંગ્રેસના ધારાસભ્ય વિરોધ કરે તો લોકો રોડ ઉપર ઉતરે અને અમારા rajulaના ધારાસભ્ય જુગારના કેસમાં આવે અને પોલીસને કહે પટ્ટા ઉતરી જાય તો પોલીસને ક્યારેય દુઃખ ન લાગ્યું. આ વખતે કોંગ્રેસના ધારાસભ્યએ કીધું તો પોલીસને બહુ દુઃખ લાગ્યું છે. એટલે કોંગ્રેસના ધારાસભ્ય તરીકે આ લોકો જે પોલીસ પરિવાર જે વિરોધમાં આવ્યો છે તો અમે પણ કોંગ્રેસના કાર્યકર્તા તરીકે જિજ્ઞેશભાઈના સમર્થનમાં આવ્યા છે.